વધી રહ્યો છે તેમ તેમ તેના દુરુપયોગ પણ સામે આવી રહ્યા છે. ત્યારે Amdavad માં એઆઈ અને માતા અને પિતાનું બાળક પ્રત્યે ધ્યાન વિષય ઉપર ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એઆઈના જાણકાર અને છ વર્ષ એઆઈ ઉપર રિસર્ચ કરનાર નિસર્ગ ભટ્ટ અને તેમની સાથે સિનિયર મનોચિકિત્સક ડોક્ટર પ્રશાંત ભીમાણી દ્વારા ખાસ સંવાદ કરવામાં આવ્યો હતો. આ સમયમાં એઆઈનું મહત્વ, તેની સાથે આજના જમાનાના માતા પિતા તેની સાથે કેવી રીતે આગળ વધશે અને ટેકનોલોજીના પાસા ઉપર કેવી રીતે ધ્યાન આપવું, તેના માટેની જાગૃતિ, તેના માટેનું એજ્યુકેશન પણ જરૂરી બની ગયું છે. ત્યારે આ સેમિનારમાં એઆઈને લગતા તમામ પાસાઓ પર ચર્ચા વિચારણા કરીને માતા પિતાને એઆઈ માટે જાગૃત કરવામાં આવ્યા હતા.
વર્ક કરું છું. હું હંમેશા એવું માનું છું કે કોઈ પણ ટેકનોલોજીને એડોપ્ટ કરવી એ એક વસ્તુ છે અને એની સાથે રહેવું કે જે લોકો એની સાથે મોટા થઈ રહ્યા છે એ લોકો સાથે કેવી રીતે રહેવું એ અલગ વસ્તુ છે. કોઈ પણ જાતનું ડેવલપમેન્ટ, કોઈ પણ સમાજનું ડેવલપમેન્ટ એ ઘરથી શરૂ થાય છે. એટલે હું હંમેશા એવું માનું કે જે બી ડેવલપમેન્ટ બહાર થઈ રહ્યું છે, ટેકનોલોજીમાં થઈ રહ્યું છે કે સોશિયલી થઈ રહ્યું છે, એનું અડેપ્ટેશન પહેલાં ઘરમાં થાય અને એ કેવી રીતે પેરેન્ટ્સ એને કંટ્રોલ કરી શકે અને કેવી રીતે છોકરાઓ એ વસ્તુને સારી રીતે અડોપ્ટ કરી શકે અને પેરેન્ટ્સ કેવી રીતે અડોપ્ટ કરી શકે, આ માટેની એક ટોક છે એએમએ ખાતે, એઆઈ એન્ડ પેરેન્ટિંગ.
આજે જે વાત છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને પેરેન્ટિંગ પર છે. એટલે હું એવું કહી શકું કે મોડર્ન એજ પેરેન્ટિંગ, એટલે કે અત્યારના પેરેન્ટિંગ જેના પર આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અસરો થાય છે અથવા થવાની છે, એના વિશેની આ વાત છે. અને ઇન શોર્ટ, નવા જમાનાના યંગ પેરેન્ટ્સ કેવી રીતે પોતાના બાળકોને સારી શકે એની અહીંયા વાત છે, એની ચર્ચા છે. એટલે પ્રશ્નોત્તરી પણ છે, લોકોના પ્રશ્નોના જવાબ પણ આમાં મળશે. સૌથી મોટી વાત એ છે, મેસેજ એ છે કે ટેકનોલોજીનો વિરોધ કરવાનો કોઈ અર્થ નથી, ટેકનોલોજી સાથે એડજસ્ટમેન્ટ કરવાની વાત છે. એટલે ટેકનોલોજીના પાસાઓને તમે સ્વીકાર કરો, એ સમજો અને પછી બિહેવિયરમાં ચેન્જીસ કરો તો એ ચોક્કસ આપણને ફાયદાકારક થાય છે. તમે ટેકનોલોજીને અટકાવી શકતા નથી, પણ તમારે એડેપ્ટેશન કરવું ખૂબ જરૂરી છે. એટલે કે એ પ્રમાણે તમારે ચેન્જ થવું જરૂરી છે. એટલે જો આપણા વર્તનને ચેન્જ કરવાનું હોય તો પેરેન્ટિંગ એ બહુ મોટું વર્તન છે, એટલે પેરેન્ટ્સે પણ ચેન્જ થવું જરૂરી છે.
અહીંયા સો એએમએ Amdavad ની અંદર અ, અવારનવાર આવા બહુ જ સરસ ટોપિક્સ જે છે, જે પબ્લિક અવેરનેસ માટે છે, એના માટે આવા ટોપિક્સ પર you know બધા જે ફેકલ્ટીઝ હોય છે કે સ્પીકર્સ હોય છે, જે લોકો એ સબ્જેક્ટના નિષ્ણાત કહી શકીએ, એ લોકોને ઇન્વાઇટ કરી અને આ પબ્લિક અવેરનેસ માટે આ બધા નોલેજ સેમિનાર્સ આયોજિત કરે છે. અ, અત્યારનું આજે આજનું જે ટોપિક છે A I and parenting. A I આપણે બધા અ, જાણીએ છીએ કે અત્યારનું most popular topic of discussion છે અને એની અસર પેરેન્ટિંગ પર, the new age parents, એના પર કઈ રીતે થઈ શકે, એઆઈ એક નેગેટિવ નહીં પણ પોઝિટિવ ટર્મ કઈ રીતે હોઈ શકે, એને કઈ રીતે યુઝફુલ બની શકે પેરેન્ટિંગ ના પર્પઝ માટે, એના માટે આઈ એમ શ્યોર આજે બેઉ સ્પીકર્સ છે, બેઉ ખૂબ જ નોલેજેબલ છે આ ક્ષેત્રમાં, એટલે એમની પાસેથી આપણને ઘણું બધું જાણવા મળશે.
કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી Gujarat ની મુલાકાતે.